પરમ કૃપાળુ પરમાત્મા એટલા દયાળુ છે કે કૃપાળુ છે કે જ્યારે બ્રહ્માજી આ સૃષ્ટિ રચી અને સૃષ્ટિની અંદર અસુરો એટલા વધી ગયા અને આ સૃષ્ટિનો પ્રલય કાળ પહેલા પ્રલય કરવાનો સમય આવ્યો ત્યારે ભગવાન શિવજી પાસે જાય છે ને બ્રહ્માજી કહે છે કે હે શિવાનંદ, હે શિવજી, આ પૃથ્વીને સમય પહેલા પ્રલય કરવો પડે એવી પરિસ્થિતિ છે, તો તમે પ્રલય કરો. શિવજી કહે છે કે સમય પહેલા પ્રલય કરવો હોય તો મારે નારાયણને પૂછવું પડે, કારણ કે જેટલા અસુરો આ સૃષ્ટિમાં ભરાઈ ગયા છે એટલા સજ્જન માણસો પણ છે. તો એ સજ્જન જીવાત્માઓનું શું? અને પરમાત્માએ જે પ્રકૃતિ બનાવી છે એમાં વૃક્ષો છે, અલગ અલગ પ્રકારના ધાન્યો, બીજો, આ બધું બનાવ્યું છે, એનું શું? પશુ પક્ષીની યોની બનાવી છે, એનું શું? તો મારે તો બધાનો વિચાર કરવો પડે. એટલે સમય પહેલાં પ્રલય કરાય નહીં. તો કે પ્રલય કરવો પડે એવી જરૂરી છે, નકર સજ્જન માણસો આ સૃષ્ટિ ઉપર રહી શકશે નહીં. અસુરોનો ત્રાસ એટલો વધી ગયો છે. તો કે ચલો આપણે નારાયણ પાસે જઈએ. અને જ્યાં બંને નારાયણને યાદ કરે છે ત્યાં નારાયણ સ્વયં ત્યાં પ્રગટ થાય છે. બંને દેવો એમને નમસ્કાર કરે છે અને કહે છે કે આવી પરિસ્થિતિ થઈ છે તો શું કરવું? તે નારાયણે ઉપાય બતાવે છે કે જેટલા સત્ય જીવો છે, બ્રહ્માજીને કહે કે આખી સૃષ્ટિ બનાવવામાં ફરીથી તમે રચશો તો મહેનત તમને ઘણી બધી પડશે, એટલે હું સ્વયંભૂ મનુને મત્સ્ય અવતાર રૂપે દર્શન દઉં છું અને એને સૂચના આપું છું કે 7 દિવસની અંદર પ્રલય થશે. એટલે 7મા દિવસે જ્યારે પ્રલય થાય એ પહેલાં સપ્ત ઋષિગણ, જેટલા પણ ધાન્ય છે, જેટલા પણ બીજો છે, જેટલી પણ પશુ પક્ષીની યોની છે, જે કોઈ પણ જીવો બન્યા છે, જીવાત્માઓને બધાને એક નૈયામાં, એક નાવમાં બેસાડી દો. અને જ્યારે પ્રલયકાળ આવશે એ પ્રલયકાળ સમયે હું મત્સ્ય અવતાર લઈ અને જ્યારે ચારે બાજુ ધોધમાર વરસાદ થતો હશે અને નાવ પણ જળની અંદર આમ ડગમગ થતી હશે, એવા સમયમાં હું મત્સ્ય અવતાર લઈને આવીશ. અને જે શેષનાગજી છે એ નાવની પાછળ હશે, જેમાં જેટલા પણ બધા બેઠા હશે એ શેષનાગજીની છત્ર છાયા છે, એની અંદર તમારા બધાનું રક્ષણ થશે. અને જે શેષનાગનું જે શેષ ભાગ છે, એ પૂંછડું જે છે, એ તમે જ્યારે મારી મત્સ્ય જે મારો મત્સ્ય અવતાર હોય એની પાંખ હોય એના ઉપર બાંધી દેજો. એટલે તમને પ્રલયકાળ જ્યાં સુધી પૂરો થાય ત્યાં સુધી હું ભ્રમણ કરીશ અને તમને બધાને બચાવીશ.
આમ ભગવાન નારાયણે ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવનું માન રાખી અને આ સૃષ્ટિ બ્રહ્માજીને કષ્ટ ના પડે એટલા માટે મત્સ્ય અવતાર ધારણ કર્યો. બોલો મત્સ્ય નારાયણ દેવ કી જય.